ધોરાજી ખાતે આવેલા હઝરત લાલ શાહ વલીના ઉર્ષ શરીફનો પ્રારંભ થયો છે. ચાર દિવસીય ઉર્ષના આ કાર્યક્રમમાં દરગાહને રોશનીથી શણગારવામાં આવ્યું છે. તે દરગાહના ખાદિમ દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ફકીર લંગરની આઠ કમિટી દ્વારા શાકાહારી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને નાલબંધ ગ્રુપ દ્વારા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
હું મકબુલભાઈ ગરાણા, આ યાસીનભાઈ નાલબંધ, મેરા આયોજક કમિટી, અમે અમારા તરફથી આ ઉરુસ ઉજવીએ ઉજવીએ છીએ લગભગ ઓછામાં ઓછા પંદર થી વીસ વર્ષથી. આ લાલસા બાપુ ઉરુસ નામથી ઓળખાય છે અને આના અંદર હિન્દુ તથા મુસલમાન બહોળી સંખ્યામાં શીશ ઝુકાવવા આવે છે. ને આ લાલસા બાપુની કરામત એવી છે કે અહીંયા વેજીટેરિયન પ્રસાદ પીરસવામાં આવે છે ને હિન્દુ મુસ્લિમના લોકો પૂરા ગુજરાતના અંદરથી ઉમટી ને અહીંયા ચાર દિવસ સુધી જે ઉરુસ છે ત્રેવીસ એપ્રિલ, ચોવીસ, પચીસ ને છવ્વીસ ના દિવસે, મુસલમાનની તારીખ તેર, ચૌદ, પંદર, સોળ, અને પૂરા ગુજરાતમાંથી અહીંયા આવે છે. અને આ મેળાનું આયોજન અમે કરેલ છે. તેના અંદર અવનવી વેરાયટીઓના અંદર ચકડોર ચકડોર, બ્રેક ડાન્સ, ટોળા ટોળા, ઝૂલો, નાના બચ્ચા માટે રમકડાઓની આઈટમો, બહેનો માટે જ્વેલર્સની આઈટમો તથા તમામ જાતની અવનવી આઈટમો જે ગુજરાત ભરથી વેપારીઓ અહીંયા આવે છે ને પોતાનું રોજી રોટલાઈ કરે ને આ મેળો અમે સિર્ફ સારું દરગાહનું એક સારો મેળો ઉજવાય એના માટે આ મેળાનું આયોજન કરીએ છીએ.